આજે 2 જુલાઈ પ્રદીપસિંહ વાળાના જન્મદિવસની હાર્દિક શુભકામના.
2 જુલાઈ પ્રદીપસિંહ વાળાનો આજે જન્મદિવસ. આમ આદમી પાર્ટી ગુજરાત પ્રદેશ જોઈન્ટ સેક્રેટરી તેમજ સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિના જામનગર જિલ્લા પ્રમુખ શ્રી પ્રદીપસિંહ વાળાનો આજે જન્મદિવસ છે. આજરોજ જામનગર જિલ્લા રાજપૂત સમાજ યુવા સંઘ ઉપપ્રમુખ અને રાજપૂત સમાજ સમૂહલગ્ન સમિતિના કારોબારી સભ્યને મેટી ખાવડી ગામના ખૂબ જ નિસ્વાર્થ સેવાભાવી રાજપૂત સમાજના યુવા અગ્રણીઓનો આજે જન્મદિવસ છે. કોઈપણ સેવા કાર્ય હોય એમાં હર હંમેશ ખૂબ જ નિસ્વાર્થ ભાવ સાથે અગ્રેસર રહેતા હોય એવા જાણીતા સમાજ સેવી પ્રદીપસિંહ વાળાનો આજે જન્મદિવસ છે કે જેઓ આજે 44 વર્ષ પૂરા કરી 45મા વર્ષમાં મંગલ પ્રવેશ કરી રહ્યા છે. પ્રદીપસિંહ વાળા કે જેઓ પરિવારની આગવી પરંપરાઓ અનુસાર પોતાનો જન્મદિવસ હોય સૌપ્રથમ કુળદેવી શ્રી આશીર્વાદ લીધેલા. કુળદેવી શ્રી વિદ્યા માનસીની માતાજી અને શ્રી નાગબાઈ માતાજી પ્રદીપસિંહને બળ, બુદ્ધિ, વિદ્યા, સુખ, સમૃદ્ધિ, સદૈવ આનંદ કુશળ રીતે સાથે વિદ્યા વિવેક તથા કાર્યકુશળતામાં સિદ્ધિના સોપાનો સર કરી ઉત્તરોત્તર પ્રગતિ કરો એવી લાગણી સાથે આજના આપના જન્મદિવસ નિમિત્તે આપને જન્મદિવસની શુભેચ્છા પાઠવું છું. આજે પ્રદીપસિંહ વાળાના જન્મદિવસ નિમિત્તે અનેક સંસ્થાઓ, કાર્યકરો, મિત્રો, સગા સંબંધીઓ, વ્યાપારી મિત્રો, પત્રકાર મિત્રો પ્રદીપસિંહ વાળાને મોબાઈલ નંબર 9859144444 ઉપર જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવી રહ્યા છે. ત્યારે લોકાર્પણ દૈનિક ન્યૂઝ પરિવાર તરફથી પણ તમને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છા આ તકે પાઠવી રહ્યા છે અને આપની જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છા આપે છે. Bureau report, Rasik Vegda.